લોકસભાની ચૂંટણીનું વર્ષ શરૂ થાય તે પહેલા જ ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યો ભાજપના રડાર પર છે. ગયા અઠવાડિયે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું, તો આજે મધ્ય ગુજરાતથી કોંગ્રેસના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર ગુજરાતમાં આમ આદમી પાર્ટી પછી કોંગ્રેસને પણ મોટો ફટકો મળ્યો છે. તો ખંભાતના કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે. મહત્વનું છે કે એકસો બ્યાસી સભ્યની વિધાનસભામાં આપના ભૂપત ભાયાણીના રાજીનામા બાદ સભ્ય સંખ્યા ઘટીને એકસો એક્યાસીની થઈ છે. આજે વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપી દેતા સંખ્યા ઘટીને આજે એકસો એંસી થઈ છે. તો વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ સત્તરનું છે, જે આજે ધારાસભ્ય રાજીનામું આપે તો ઘટીને સોળનું થઈ ગયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.